Audio Jungle.
Visnagar નગરપાલિકા સંચાલિત જીડી હાઈસ્કૂલમાં પ્રવેશ શરૂ થઈ ગયા છે. શહેરની મધ્યમાં આવેલ અમારી શાળામાં દરેક વિષયના નિષ્ણાંત અને અનુભવી શિક્ષકો દ્વારા માર્ગદર્શન સાથે અભ્યાસ કરાવવામાં આવે છે. તો વહેલા તે પહેલાંના ધોરણે આપના બાળકના ઉજ્જવળ ભવિષ્ય માટે આજે જ સંપર્ક કરો. ધોરણ એકથી બારમાં પ્રવેશ મેળવી લો. ધોરણ અગિયાર અને બાર સામાન્ય આર્ટ્સ અને કોમર્સમાં પરીક્ષાલક્ષી વિશેષ કોચિંગ આપવામાં આવશે. અને હા, જીવનનું ઘડતર કરે એ જ ભણતર. તો આજે જ સંપર્ક કરો. G D High School, railway station સામે, Visnagar. મોબાઈલ નંબર ચોરાણું બસો સાહીઠ ત્રેવીસ ત્રણ સત્તાવન. તો વહેલા તે પહેલાંના ધોરણે અમારો સંપર્ક કરો.
સમગ્ર ઉત્તર ગુજરાતમાં ખ્યાતનામ એવી શૈક્ષણિક સંસ્થા એવી વિસનગર શહેરની સાંકળચંદ પટેલ યુનિવર્સિટી અને ગુજકોસ્ટના સંયુક્ત ઉપક્રમે બે દિવસીય ઇન્ટરનેશનલ મલ્ટી ડિસિપ્લિનરી એન્જિનિયરિંગ કોન્ફરન્સનો શુભારંભ કરવામાં આવ્યો હતો, જે બે દિવસ ઓફલાઈન અને ઓનલાઈન મોડમાં યોજાયો હતો. સાંકળચંદ પટેલ યુનિવર્સિટી ખાતે Gujarat Council on Science and Technology, GUJCOST, Department of Science and Technology તેમજ ગુજરાત સરકારના સહયોગથી સસ્ટેનેબલ ડેવલપમેન્ટ અને વિકસિત ભારત બે હજાર સુડતાલીસ રોડમેપના વિવિધ આયામો પર મંથન કરવાના ઉદ્દેશ્યથી સાંકળચંદ પટેલ કોલેજ ઓફ એન્જિનિયરિંગ દ્વારા મલ્ટીડિસિપ્લિનરી એપ્રોચ થકી એન્જિનિયરિંગ, ટેકનોલોજી અને મેનેજમેન્ટ વિષય ઉપર તારીખ ચોવીસ અને પચીસ મે બે હજાર ચોવીસના રોજ એમ બે દિવસીય ઇન્ટરનેશનલ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું હતું, જેને લઈને સાંકળચંદ પટેલ યુનિવર્સિટી દ્વારા કોન્ફરન્સની શરૂઆત કરવામાં આવી હતી, જેમાં આજે પ્રથમ દિવસે જ બસો જેટલા રિસર્ચરોએ ભાગ લીધો હતો. અને આ બે દિવસીય ઇન્ટરનેશનલ મલ્ટીડિસિપ્લિનરી એન્જિનિયરિંગ કોન્ફરન્સમાં અલગ અલગ સંશોધનકર્તાઓએ પોતાના પેપર રજૂ કર્યા હતા, જેમાં સાંકળચંદ પટેલ યુનિવર્સિટી દ્વારા એમઓયુ પણ કરવામાં આવ્યા હતા. આ કોન્ફરન્સમાં આગામી સમય અને અનુરૂપ ભવિષ્યમાં નવા નવા સંશોધનોને લઈ અને ઉપલબ્ધ થનાર આયામો વિશે માહિતગાર કરવામાં આવ્યા હતા. બે દિવસીય આંતરરાષ્ટ્રીય કોન્ફરન્સના પ્રથમ દિવસે ઉદ્યોગ શૈક્ષણિક સહયોગને પ્રોત્સાહન આપવા, વિદ્યાર્થીઓની તકો અને ઉદ્યોગના સંપર્કમાં વધારો કરવા માટે પ્રતિબદ્ધતાના ઉદ્દેશ્ય સાથે સાંકળચંદ પટેલ યુનિવર્સિટીએ અનેક અગ્રણી ઉદ્યોગો, સંસ્થાઓ સાથે એમઓયુ પણ પર હસ્તાક્ષર કર્યા હતા.
બા- અ,
અ, સાહેબ, આજે કેવા પ્રકારનો કાર્યક્રમ રાખ્યો અને શું રિસર્ચ પેપર કેવા રજૂ કરવામાં આવ્યા?
યુનિવર્સિટીના પ્રેસિડેન્ટ સાહેબના માર્ગદર્શન નીચે, એન્જિનિયર પ્રકાશભાઈ પટેલ સાહેબના માર્ગદર્શન નીચે અમે બે દિવસના આંતરરાષ્ટ્રીય વર્કશોપનું આયોજન કરેલું છે, જેની શરૂઆત આજથી થઈ. વર્કશોપ વર્કશોપનું થીમ છે બે હજાર સુડતાલીસમાં જે પ્રાઇમ મિનિસ્ટર સાહેબનું ડ્રીમ છે કે ભારતને વિકસિત ભારત બનાવવું, તો વિકસિત ભારત બનાવવા માટે જેટલી સમસ્યાઓ છે, જેટલી ચેલેન્જીસ છે, એના ઉકેલ ક્યાંથી આવશે? એના ઉકેલ તો એકેડેમિયા પાસેથી જ આવશે. એટલે યુનિવર્સિટીનું રિસર્ચને એ રીતે ફોકસ કરવાની જરૂર છે હવે કે ઇન્ડસ્ટ્રીને એનું ઇનપુટ મળે, ઇન્ડસ્ટ્રીને એનો ફાયદો થાય અને ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયાનો સ્ટાર્ટઅપ પ્રોગ્રામ છે એમાં અમે કઈ રીતના કન્ટ્રીબ્યુટ કરી શકીએ. અને સાંકળચંદ પટેલ યુનિવર્સિટીમાં ગુજરાત ગવર્મેન્ટ તરફથી એસએસઆઈપી વનમાં અમને જે ગ્રાન્ટ મળેલી હતી એ ગ્રાન્ટની અંડરમાં ચાલીસ પ્રોજેક્ટ સક્સેસફુલી કમ્પ્લીટ કરેલા છે અને સ્ટાર્ટઅપ ઇકોસિસ્ટમ અત્યારે યુનિવર્સિટીમાં ઘણી વાઇબ્રન્ટ છે. એ રિસર્ચ જ છે, પણ પ્યોર રિસર્ચ કરતાં તમારું જે કંઈ નોલેજ છે, જે રિસર્ચ છે, એને બિઝનેસમાં કઈ રીતે કન્વર્ટ કરી શકાય એ રીતે અમે થોડું શિફ્ટિંગ કરેલું છે અમારી થોટ પ્રોસેસનું. એસએસઆઈપી ટુમાં ગુજરાત ગવર્મેન્ટ તરફથી યુનિવર્સિટીને એક કરોડ અને ડેન્ટલ કોલેજને એંસી લાખ, એટલે ટોટલ અમારી પાસે એક પોઈન્ટ આઠ કરોડનું ફંડ છે. એ ફંડ માટે પણ અત્યારે ઘણી બધી પ્રવૃત્તિ ચાલી રહી છે. યુનિવર્સિટીના જે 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 કંઈ અમારી ચૌદ કોલેજીસ છે એના પ્રિન્સિપલ ડાયરેક્ટ ડીન, એની હમણાં વિઝિટ થઈ હતી આઈ હબમાં અને આઈ હબમાં ઘણી બધી પ્રપોઝલ અમે પુટઅપ કરી રહ્યા છીએ. પણ ટૂંકસાર એ છે કે બે હજાર સુડતાલીસમાં આપણી ચેલેન્જ ઘણી હશે. આજે આપણી સંખ્યા, જનસંખ્યા એકસો ચાલીસ કરોડ છે, બે હજાર સુડતાલીસમાં એ જનસંખ્યા વીસ કરોડ વધશે. તો જે વીસ કરોડ વધશે એને માટે ફૂડની security, water security, power security, ઘણા બધા ચેલેન્જીસ છે. તો એ ચેલેન્જીસનું રિસર્ચ શરૂ કરવું જોઈએ. એટલે એબ્સ્ટ્રેક્ટ રિસર્ચ કરતાં રિસર્ચ એવું કરીએ કે ફ્યુચરમાં ઇન્ડિયાને ફાયદો થાય, ઇન્ડસ્ટ્રીને ફાયદો થાય અને જે આપણા કન્ટ્રીનું મિશન છે કે ડેવલપ કન્ટ્રી બનાવવું, એ ઇઝી ટાસ્ક નથી. સમય ઘણો છે, વીસ પચીસ વર્ષનો સમયગાળો છે અને ઇન્ડિયામાં બારસો યુનિવર્સિટી છે, ચાલીસ પચીસ હજાર પચાસ હજાર ઇન્સ્ટિટ્યૂટ છે, બે લાખ જેટલા રિસર્ચ સ્ટુડન્ટ આજે ઇન્ડિયામાં કામ કરી રહ્યા છે અને ઇન્ડિયામાં પોટેન્શિયલ છે. એટલે અત્યારે અમારું ધ્યેય એ એવું છે કે પ્યોર રિસર્ચ કરતાં રિસર્ચને બિઝનેસ સાથે ઓરિયન્ટ કરીએ. એ એની એની એક જ વસ્તુ આપણે કહીએ, સ્પષ્ટતા કરીએ, છાપામાં તમે પણ વાંચેલું છે, બે દિવસમાં ઇન્ડિયામાં જે માર્કેટ કેપિટલાઇઝેશન ચાર ટ્રિલિયન હતું એ છ મહિનામાં પાંચ ટ્રિલિયન થઈ ગયું.
કુલ કેટલા પાર્ટિસિપન્ટ ભાગ લીધો?
એનો મતલબ એ થયો કે ઇન્ડિયામાં બિઝનેસ તો ગ્રો કરે જ છે, તો હવે એ બિઝનેસના ગ્રોથને વધારે એસિલરેટ કરીએ, વધારે મેન્યુફેક્ચરિંગ કરીએ અને ઇન્ડિયાને મેન્યુફેક્ચરિંગ હબ તરીકે પ્રસ્થાપિત કરીએ અને આપણું મેન્યુફેક્ચરિંગ એક્સપોર્ટ પણ સર્વિસ એક્સપોર્ટની જેમ વધે એના માટે અમે કામ કરીએ. અને બે દિવસના વર્કશોપ પછી વેલિડેક્ટરી વખતે અમારી પાસે થોડા સોલ્યુશન હશે અને એ સોલ્યુશનને ધ્યાનમાં રાખીને અમે અમારું રિસર્ચ, અમારું સ્ટાર્ટઅપ એક્ટિવિટી એ રીતે ફોકસ કરીશું. અને નોર્થ ગુજરાતમાં એકાદ વર્ષમાં કદાચ સાંકળચંદ પટેલ યુનિવર્સિટી વિસનગર તરફથી દસ જેટલી કંપનીઓ સેન્ટ્રલ ગવર્મેન્ટમાં ડીપીઆઈઆઈટીમાં રજીસ્ટર થઈ શકશે અને થશે જ.
એવી પ્રેસિડેન્ટ સાહેબ તરફથી અમને ઇન્સ્ટ્રક્શન છે અને અમારી બધી સિસ્ટમ એ રીતે કામ કરવા માટે સક્ષમ છે અને અમે ડિલિવર કરશું.
આજે આજે કુલ કેટલા પાર્ટિસિપન્ટે ભાગ લીધો, કેટલા રિસર્ચ પેપર રજૂ કર્યા?
અત્યારે જે ગરમીના કારણે અમે ઓનલાઈન અને ઓફલાઈન મોડમાં સેમિનાર પ્લાન કરેલો છે, એટલે ઓડિયન્સમાં અત્યારે અમારી પાસે લગભગ પોણા બસો બસો જેટલા પેપર જેને પાર્ટ જેને પેપર પ્રેઝન્ટ કરવાનું છે પાર્ટિસિપન્ટ્સ હાજર છે. ઘણા પાર્ટિસિપન્ટ્સ અને પેપર પ્રેઝન્ટ કરવાવાળા ઓનલાઈન પણ છે. ઘણા એક્સપર્ટ ઘણા એક્સપર્ટ પણ બસો જેટલા અને ઓનલાઈન પણ બસો જેટલા હશે.
લગભગ આ નંબર કરી.
એક્સપર્ટ જે ફોરેન યુનિવર્સિટીમાંથી છે, ટ્રાવેલ કરી નથી આવી શક્યા. હમણાં જ આ ઇનોગ્રલ સેશન પૂરું થયા પછી બે સેશન છે, બંને સેશન ઓનલાઈન છે. ફોરેનની નામાંકિત નામાંકિત યુનિવર્સિટીના પ્રોફેસર જે ડાયરેક્ટર પોઝિશનમાં હોય એ લોકો ઓડિયન્સ સાથે પોતાની એક્સપિરિયન્સ શેર કરશે અને એના ઇનપુટ પરથી રિસર્ચનું ઓરિએન્ટેશન બદલી શકવાની અમને માર્ગદર્શન મળશે.
વિસનગર શહેરમાં શ્રી સ્વામિનારાયણ ગુરુકુલ ખાતે મારુતિ ઇન્ટરનેશનલ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલમાં નર્સરીથી ધોરણ આઠમાં એડમિશન શરૂ થઈ ગયા છે. તો તારીખ ઓગણત્રીસ ચાર બે હજાર ચોવીસથી તારીખ છ પાંચ બે હજાર ચોવીસ દરમિયાન યોજાનાર સમર કેમ્પમાં ભાગ લેવા કોઈપણ જાતના ચાર્જ વગર આજે જ સંપર્ક કરો. મારુતિ ઇન્ટરનેશનલ સ્કૂલ, સ્વામિનારાયણ ગુરુકુળ, કાંસા એને, Visnagar. મોબાઈલ નંબર ત્રાણું એક બત્રીસ પાંત્રીસ ચાર એકાવન.
સમાચાર અને જાહેરાત માટે સંપર્ક કરો પ્રકાશ સોની, ચોરાણું બસો ચોરાણું પાંત્રીસ જીરો ચોત્રીસ, અલ્પેશ બારોટ, ત્રાણું સાતસો ચુમ્મોતેર છવ્વીસ પાંચસો ચુમ્માલીસ. Visnagar ke news.